શિવપુરાણનું મહાત્મય છે. મેં તમને સંભળાવ્યું, હવે તમારી શું સાંભળવાની ઈચ્છા છે? શિવપુરાણ તો પુરાણમાં મુકુટમણી જ છે કે જે કોઈ માણસ આ સંસારમાં વિશ્વનાથનું ધ્યાન કરે છે અને તેમની વાણી શિવગુણોથી સ્તુતિ કરે છે તે ભવસાગરને તરી જનારો થાય છે. તીર્થરાજ અને પ્રયાગના ઋષિઓની સભાનું વર્ણન છે કથામાં. જગતના પિતા શંકર, માતા પાર્વતી તથા તેમના પુત્ર ગણપતિ અને કાર્તિકને પ્રણામ કરીને આ શિવ શાસ્ત્રનું વર્ણન કરું છું. જેના મુખમાં સરસ્વતી, વક્ષસ્થળમાં લક્ષ્મી, હૃદયમાં જ્ઞાન અને નૃસિંહને હજુ ભજું છું. આ પ્રમાણે દેવાદિદેવ ભગવાન મહેશ્વરના ચરણ કમળમાં ધ્યાન ધરી મહામુનિ શ્રી વેદવ્યાસજી બોલ્યા કે હે ભાઈ, તીર્થરાજ પ્રયાગ જ્યાં આગળ પરમ ભાગીરથી અને યમુનાનો સંગમ થાય છે ત્યાં આગળ એક સમયે સર્વ ઋષિઓ ભેગા મળી લોક કલ્યાણ માટે ધર્મસભાનું આયોજન કર્યું. પોતાના શિષ્ય મંડળની સાથે મહાપૌરાણિક સૂતજી પણ ત્યાં આવી પહોંચ્યા. તેમને આવતા જોઈ સર્વે ઊભા થઈ તેમને માન આપ્યું, તેમનું પૂજન કર્યું અને શ્રી સૂતજીનો સત્કાર કરી તેમને ઊંચા આસન ઉપર બેસાડ્યા. ત્યારે અત્યંત વિનંતી વિનીત ભાવથી નમ્ર સ્વરમાં હાથ જોડીને ઋષિ બોલ્યા કે હે મહર્ષિઓ, કલિયુગમાં પ્રભાવથી સમસ્ત જીવો પાપની પીડાથી બળી રહ્યા છે. કલિયુગના પ્રભાવથી પ્રાણીઓ બીજાઓની નિંદા કરવામાં, ચોરી કરવામાં અને હત્યા કરનારા ઘમંડી આધ્યાત્મિક જ્ઞાનથી રહિત ભગવાનમાં શ્રદ્ધા વગર અને માતા પિતાની સેવાથી રહિત થશે. સ્ત્રીની આજ્ઞાને માનીને ચાલશે, તેમનું મન ધર્મ કાર્યથી થોડુંક પણ લાગશે નહીં. બ્રાહ્મણ લોભ કરનાર થશે, વેદોના અને બ્રહ્મત્વનો ત્યાગ કરશે, ત્રણેય કોષને ભરનાર થશે તથા રક્ષણ વધુમાં વધુ પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરશે. સનાતન સંસ્કારોથી તેઓ વિમુખ થશે. તેમને પોતાના ગુરુ, ઈષ્ટ દેવતાઓને બ્રાહ્મણ શૂદ્રો પણ પોતાના કર્મોથી વિમુક્ત થશે. પતિથી કલહ કરનારી અને મિત્રને પ્રેમ કરનારી થશે. તેના માતા પિતા, સાસુ સસરા વગેરેનો ભય નહીં. પાત્ર અપાત્ર સમય અને અસમયનો વિચાર કર્યા વગર પોતાની કામ વાસનાને શાંત કરનાર.
રક્ષા કેવી રીતે થશે? પાપાચારના વધેલા ભારથી પૃથ્વી શી રીતે વેઠશે? ધર્મના ક્ષયને કારણે ગાય દેવતા ધર્મ અને બ્રાહ્મણની રક્ષા કેવી રીતે થશે? લોક કલ્યાણ યોગ લોક કલ્યાણ માટે યોગ્ય ઉપાય વિચારવા અમે અહીં સભાનું આયોજન કર્યું. મારી ઈચ્છા છે કે આપ અમો એવો સરળ કોઈ ઉપાય બતાવો જેથી કલયુગમાં જીવ પાપોનો નાશ કરી પોતાના ધર્મનું રક્ષણ કરવા માટે સમર્થ બને. શ્રી સૂત પુરાણજી મૌન રહ્યા. તેમણે મનોમન ભગવાન શંકરના ચરણોનું ધ્યાન કર્યું. જે લોકોએ સર્વલોકના કલ્યાણ માટે જે પ્રશ્ન કર્યો છે તે સાંભળીને મને જરૂર આનંદ થયો. કહે છે કે આ મહાપુરાણ મહાન ફળને આપનારું છે. જે મનુષ્ય શિવ મહાપુરાણના એક બે અધ્યાયનો સાંભળે છે તેમના.